ઓલ ધ બેસ્ટ પંડ્યા નહીં પણ all the best Pandya family કહીએ આપણે. હેલો મિત્રો, હું છું અમિત, તમે જોઈ રહ્યા છો Cinema Show. Cinema Show પર આજે વાત કરીશું ઓલ ધ બેસ્ટ પંડ્યા ફિલ્મનું ટીઝર આવ્યું છે. આ ફિલ્મનું પોસ્ટર આવ્યું ત્યારે આ પોસ્ટર વિશે આપણે આગળ આ ચેનલ પર વાત કરેલી છે કે આ ફિલ્મની અંદર મલ્હાર ઠાકરનો રોલ આ ફિલ્મમાં શું હશે, પોલીસ હશે કે વકીલ હશે, એવું કંઈક આપણે વાત કરી હતી. આપણે એ વાતે તો અહીંયા સાચા સાબિત થયા છીએ કે આ ફિલ્મની અંદર malhar thakar એક વકીલનું તો ભણેલા છે. વાત કરીએ ટીઝરની, તો ટીઝરમાં આપણને ફૂલ ટુ કોમેડી દેખાઈ રહી છે. ટીઝર બહુ સ્માર્ટલી કટ કરવામાં આવ્યું છે, કેમ કે ટીઝરની અંદર ફક્ત ને ફક્ત કોમેડી અત્યારે લેવામાં આવી છે. બાપ દીકરા વચ્ચે બનતું નથી, એની વચ્ચે માં પીસાય છે. અહીંયા આપણને બાપ દીકરા વચ્ચેના સંબંધ બહુ સારા દેખાતા નથી, કેમ કે અનબન બંને વચ્ચે ચાલતી રહે છે. અત્યારે આ ટીઝરની અંદર ફક્ત કોમેડી પર ધ્યાન આપવામાં આવ્યું છે. ઇમોશન આપણને ક્યાંય જોવા નથી મળતું. પણ એવું નથી કે ફિલ્મમાં ઇમોશન નહીં હોય, કારણ કે ઇમોશન વગર આ ફિલ્મ કંઈ જામશે નહીં. ઇમોશન તો હશે જ, જે ટ્રેલરમાં આપણને જોવા મળશે, એટલે આપણે ટ્રેલરની રાહ અહીંયા જોવી પડશે. ટીઝરની અંદર દર્શન જરીવાલા ફક્ત પુરુષો માટે જેવો કંઈક રોલ આપણને અહીંયા દેખાઈ રહ્યો છે. malhar thakar કંઈક અલગ વેમાં ચાલે છે. વંદના પાઠક મમ્મીના રોલમાં છે. એ બંનેથી થાકી ગયેલા હોય છે, એ બંનેના ઝઘડાથી થાકી ગયેલા હોય છે. એક નાલાયક દીકરો અને પપ્પાની અહીંયા વાત છે કે પપ્પા એક દીકરાને કોસવાનું કામ કરે છે અને દીકરો કંઈ કામ ધંધો કરતો નથી. બસ આવી કંઈક સ્ટોરી છે. અને પછી દીકરો કંઈક એવું મગજ પર લઈ અને પછી કંઈક આગળ વધવા માટે વકીલાત કરશે કે શું કરશે, એ બધી કહાની આ ફિલ્મની અંદર આપણને દેખાય છે. ટીઝર પરથી આપણને એવું લાગી રહ્યું છે. ટીઝરની અંદર આપણને ઘણું બધું બતાવી દીધું, પણ મને એવું લાગે છે કે ટીઝરમાં જે બતાવ્યું એ ફક્ત ઇન્ટરવલ પહેલાની કહાની છે. ઇન્ટરવલ પછીનો બ્લોગ આખો અલગ હશે, જે આપણને ટ્રેલરની અંદર આપણને એની ઝલક જોવા મળશે. હાલ જો ઓલ ઓવર ટીઝરની વાત કરીએ તો ટીઝર મજા આવે એવું છે. Full to comedy family drama film હશે. ફિલ્મના ડિરેક્ટર વિનીત કનોજિયા અને રાહુલ ભોલે છે. ફિલ્મમાં સ્ટારકાસ્ટ પણ બહુ મજબૂત છે. ફિલ્મના રાઇટર ડિરેક્ટર પણ બહુ સારા છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ ને તો ફિલ્મની પ્રોડક્શન વેલ્યુ પણ સારી હશે. Jeegar_chauhan_productionએ કોમેડી ફિલ્મો પર વધારે ધ્યાન આપ્યું છે, સાથે ઇમોશન પણ જોડે છે. એટલે આ ફિલ્મ પણ કંઈક એવી થવાની છે કે ખરેખર જોવાની મજા આવશે અને ઓડિયન્સને પણ ફિલ્મ ગમશે. તમારું શું માનવું છે આ ટીઝર પરથી, મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે Cinema Show પર.